જામનગરમાં આજે વિજય કારગિલ દિવસ નિમિત્તે જામનગર જિલ્લામાં કારગિલ યુદ્ધના શહીદ વીર જવાનોને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. આ પ્રસંગે રણમલ તળાવ ગેટ નંબર 1 શહીદ સ્મારક ખાતે સવારે 10 કલાકે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલાર જિલ્લા માજી સૈનિક મંડળ જામનગરના પ્રમુખ ભરતસિંહ એન જાડેજા દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં જિલ્લાના નાગરિકો, સૈન્ય અધિકારીઓ અને અગ્રણીઓએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. ઉપસ્થિત સૌએ વીર શહીદોને પુષ્પાંજલિ અર્પણ કરીને તેમના અપ્રતિમ શૌર્ય અને બલિદાનને યાદ કર્યા હતા. આ અવસરે દેશની રક્ષા માટે પ્રાણની આહુતિ આપનાર સૈનિકોના પરિવારો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવી હતી અને યુવાનોને તેમના આદર્શોમાંથી પ્રેરણા લેવા હાકલ કરવામાં આવી હતી. આ શ્રદ્ધાંજલિ સમારોહ દ્વારા દેશભક્તિના ભાવને વધુ મજબૂત બનાવવામાં આવ્યો અને વીર જવાનોનું બલિદાન હંમેશા આપણા હૃદયમાં અમર રહેશે તેવી લાગણી પણ વ્યક્ત કરવામાં આવી હતી.
મારું નામ ભરતસિંહ જાડેજા, હાલાર જિલ્લા માજી સૈનિક મંડળનો પ્રમુખ. આજે 26મો કારગિલ વિજય દિવસ છે, ત્યારે દેશના જે જવાનો છે અમારા, જેને પોતાની પ્રાણની આહુતિ આપી છે, પોતાના પરિવારની પરવા નથી કરી, પોતાની પરવા નથી કરી અને દેશ માટે પોતે પોતાના લીલા માથા હોમરૂપી હવનમાં હોમી દીધા સીમાડા હાચવીને, તો એવા સૈનિકોને આજે અમે યાદ કરી છે. 527 એવા સૈનિકો છે અને અમારા જામનગરના, અમારા જે જામનગરની ધરા છે એના પણ વીર બાકુરાઓ, એને પણ શૌર્ય દેખાડ્યું હતું એ લડાઈમાં, એવા વીર રમેશ જોગલ અને અશોકસિંહ જાડેજા, એને પણ આજે અમે શ્રદ્ધાંજલિ અર્પિત કરી અને એના પરિવાર દ્વારા, એમના જે પરિવાર આજે અહીંયા આવ્યા છે એ પરિવાર દ્વારા આજે અમારા શહીદ સ્મારક છે એમાં એ લોકોએ શ્રદ્ધાંજલિ અર્પિત કરી. અને ખાસ કરીને બોડી સંખ્યામાં અમારા જે માજી સૈનિકનો પરિવાર છે, અમારા જે હાલાર જિલ્લા માજી સૈનિક મંડળના જે સભ્યો છે, જે મેમ્બરો છે, એ પણ બોડી સંખ્યામાં તમે જોઈ શકો છો આજે કે આ જે શહીદ છે, અમારા જે પરિવાર છે એને પણ એમને બિરદાવવા આવ્યા છે અને જે અહીંયા જે વીરગતિ પામ્યા છે એની શહાદતને નમન કરવા આવ્યા છે. એટલે આપના માધ્યમથી આજે હું જે જામનગરની જનતા છે, જે ગુજરાતની જનતા છે અને દેશની જનતાને એક નમન અપીલ કરું છું, વિનંતી કરું છું કે આજે એક દીવો આ શહીદોને નામે જલાવે. જે અમારી સેના છે જેને પરાક્રમ દેખાડ્યું હતું કારગિલની લડાઈમાં, એને જે પાકિસ્તાનના જે દાંત ખાટા કર્યા હતા અને જે પાકિસ્તાનની જેટલા આપણી જે પોસ્ટ હતી એ કેપ્ચર કરી લેતી, એ પાછી મેળવી હતી. આજે જે 84 દિવસની લડાઈ બાદ જે અમે જે આપણી જે સેનાએ જે શૌર્ય દેખાડ્યું હતું એને આજે પરાક્રમ અને જે શૌર્યનો દિવસ છે, વીર કારગિલ વિજય દિવસ, આજે જે શહાદત પામ્યા છે એને યાદ કરવાનો દિવસ છે. એટલે બોડી સંખ્યામાં આપ જોઈ રહ્યા છો અમારો પરિવાર અહીં પધાર્યો છે અને આજે અમે તહે દિલથી, સાચા દિલથી અમે જે જવાનોને આજે શ્રદ્ધાંજલિ અર્પિત કરી. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.